નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર ખાતે આવેલી ઓરસંગ હોસ્પિટલમાં પીએમજેવાય યોજના અંતર્ગત ઓર્થોપેડિકના દર્દીઓ માટે વિનામૂલ્યે સેવાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના ઓર્થોપેડિક દર્દીઓને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો લાભ મળી રહે એ માટે ઓરસંગ હોસ્પિટલનું આરોગ્ય વિભાગમાં દરખાસ્ત મૂકી હતી, જે દરખાસ્ત ઓગણત્રીસ ફેબ્રુઆરીના રોજ સરકારી મંજૂરી આપવામાં આવી હતી. આજે પ્રગટ પુરુષોત્તમ ભાદરણના અંબુ મહારાજ દ્વારા કથા કરાવી લોકોને વિનામૂલ્યે સારવાર મળે તે હેતુથી શુભારંભ કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના પીએમજેવાય યોજના અંતર્ગત છોટાઉદેપુર ખાતે કાર્ડ દ્વારા લાભ મળતા લોકોમાં આનંદની લાગણી છવાઈ છે.
આજ તારીખ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસથી ઓરસંગ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, ઘેલવાડ, છોટાઉદેપુર ખાતે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે આયુષ્માન ભારત યોજનાનો શુભારંભ થઈ રહ્યો છે અને છોટાઉદેપુર ખાતે આ પ્રથમ હોસ્પિટલ છે જેમાં આયુષ્માન ભારતની યોજનાની શરૂઆત થઈ છે. અને ફક્ત અને ફક્ત લોકોના સેવાકાર્ય પ્રવૃત્તિ ખાતે આપણે આ હોસ્પિટલનો શુભારંભ કર્યો હતો. એમાં આ આયુષ્માન ભારત યોજનાથી હવે દરેક દર્દીને ફ્રીમાં આયુષ્માન ભારત યોજના હેઠળ સુવિધા મળતી રહેશે. તેથી આ જે અંતરિયાળ વિસ્તારના, આપણે છોટાઉદેપુર, તમાટ, પાનવડ વિસ્તારના લોકોને જે દૂર સુધી, વડોદરા સુધી જવું પડતું હતું આ યોજનાનો લાભ લેવા માટે, તે જવું નહીં.
સાહેબ, કયા કયા દર્દીઓને કયા કયા રોગો માટે આ સારવાર મળશે?
અત્યારે આ જે આયુષ્માન ભારત યોજનાનો લાભ છે એ ઓર્થોપેડિક વિભાગ માટે મળશે. કોઈ પણ પ્રકારના ફ્રેક્ચર હશે તો એમનો આ યોજના અંતર્ગત ફ્રીમાં ઇલાજ થશે. ભવિષ્યમાં બીજા રોગો પણ એડ થશે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.